યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આફ્ટર લોંગ ટાઈમ બાદ અમારા બ્લોગ આવે છે ને અત્યારે અમે લોકો સાંજના 7:15 નહીં, સોરી, 8 વાગી ગયા છે ને ઘરે રસોઈ બનાવે છે. શું મેડમ પાસે જશું. મેડમે આજે કંઈક નવું ચાલુ કર્યું છે, તો સપોર્ટ આપજો અને હેલ્પ કરજો. તમે શું નવું ચાલુ કર્યું?
આજે આપણે મોદી કેરવાળાની અને એમવે વાળાની પ્રોડક્ટ ચાલુ કરી, જેમાં toilet cleaner, brush, face wash, સાબુ બધું રાખ્યું છે. અને અત્યારે રસોઈ બનાવી છે, તો એમાં બનાવી છે આપણે સેન્ડવિચ.
તો કઈ સેન્ડવિચ છે? ફ્લેવર તો મસાલા પ્રોગ્રામ છે ને નવું એક એને બિઝનેસ સ્ટાર્ટઅપ કરી રહી છે, તો સપોર્ટ આપજો.
મસાલાવાળી.
અને ક્લિનિક વસ્તુ છે, ફેસ વોશ છે, એવી વસ્તુ વેચે છે, તો સપોર્ટ આપજો અને પ્રોડક્ટ પણ બતાવશું તમને.
પ્રોડક્ટ બારીએ પડી છે, જો બતાવો.
એ પ્રોડક્ટનો વિડીયો તમને સ્પેશિયલ બતાવશું, પણ અત્યારે રસોઈ જોરદાર લઈ ગઈ છે.
તો સેન્ડવિચ બને છે.
સેન્ડવિચ મસાલો ઓછો મારા પર.
હા, ઓછો જ ભરું છું, જો. હા, લાઈટ લાઈટ જ કર્યો છે.
મસાલા સેન્ડવિચ બનાવી છે ને અમે સિલ્વર કંપનીની સેન્ડવિચ વાપરી છે, બ્રેડ વાપરી છે, કારણ કે અહીંયા સિલ્વરની જ મળે છે. અને મસાલો છે.
મારા દીકરાને જાજો કરી દઈશ.
શું રસોઈ બની છે કમેન્ટ કરજો દોસ્તો. અમારી ઘરે તો આજે મસ્તની સેન્ડવિચ બને છે. હું બહુ મસાલાવાળી ખાતો નથી, વેજ જ ખાઉં છું, પણ વેજ મેડમ આજ માર્કેટમાં નથી ગયા, તો મન મોડું થઈ ગયું હતું.
મોડું બહુ થઈ ગયું.
તો તમારી ઘરે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. સાંજનું મેનુ આજનું શું છે? મારી ઘરે સેન્ડવિચ છે અને અમે લોકો આજે સેન્ડવિચ બબે ત્રણ ત્રણ ચાર ચાર જેને જેટલી ખાવી છૂટ છે. 10 ખાવાના
હું તો 10 ખાઈ જ જઈશ.
અને મનભાઈ 15 કેટલી ખાઈશ?
મન બે ખાઈ જાય.
સેન્ડવિચ બની જાય, જમવા ટાણે બતાવીશ વિડીયો. ઓલમોસ્ટ પેલી સેન્ડવિચ બની ગઈ છે અને હવે અમે એને લોકો આ રીતના પીસ કરશું અને બીજામાં આવી રીતના પીસ કરશું. આમ જ ને આવી રીતના. તો ચાલો, તમે કઈ રીતના કટિંગ કરો છો? અમે તો આવી રીતનું લઈ અને થોડીક ગરમ છે તો પછી આવી રીતના કરવું પડે. જો
મારી
ઠરી જાય. હાલમાનભાઈ, તારી સેન્ડવિચ બની ગઈ છે, તો ચાલો જેને સેન્ડવિચ ખાવી ટ્રાય કરું છું કેવી બની છે. ફર્સ્ટ
મારી નથી.
ચટણી ને સોસ લાવું પેલા મેં. દોસ્તો, પેલી સેન્ડવિચ આવી ગઈ છે ને ફર્સ્ટ બાઇટ લેવાની તૈયારી કરું છું. એની પહેલા તમને બતાવી તો જોઈ લો કેટલો મસાલો ભર્યો છે, માપે મેળે મસાલો હોય છે. ને એ સોસ ખજૂરની ચટણીમાં બોયરા પછી આવી ગયો. હવે
દઉં.
વાવ, બહુ મસ્ત બની છે. તમે પણ તમારી ઘરે ટ્રાય કરો. રેસીપી જોતી હોય, યુનિક રેસીપી, તો મેડમ પાસે માહિતી મેળવજો. હા, મસ્ત બની.
ચાલો, કેવો છે? મસ્ત બની. 2 દિવસની નહોતી ખાધી, આજ તો સાથી ગઈ.
હા.
2 દિવસની નહોતી ખાધી ને આજ તો સેન્ડવિચ ખાવાનું મન થયું.
હા.
હમણાં દાળ ભાત ને ખીચડી ખીચડી ખાઈ ખાઈને મન
તો મેડમને આખું ફેમિલી બીમાર હતું, તમને ખબર જ છે. તો કાંઈ બા વસ્તુ જઈમાં નહોતા, સારી વસ્તુ કે એવી fast food item, lunch type. તો મેડમ ખીચડી અને દાળ ભાત ખાઈને એટલા કંટાળી ગયા હતા કે વાત ન પૂછો. તો પુરુષની વેદના કેવી હશે, ટિફિન ખાઈને કેવું કંટાળતા હશે. પરિવાર માટે બિસાડાને ખાવું પડે છે થોડુંક ઠરેલું ભરેલું, અને પરિવારની સુખી માટે લોકો ટિફિન લઈને જાય છે. તો વિચારવા જેવી વાત છે. લાઈક કરજો, શેર કરજો અને અત્યારે અમે લોકો જમી લઈએ છીએ સેન્ડવિચ. તો ચાલો મારી ઘરે જમવા. અમારી ઘરે જે સેન્ડવિચ બનાવી છે ને એમાં જે મસાલા સિંગ નાખી છે ને એનો યુનિક ટેસ્ટ. મસાલા સિંગ, સિંગના ખાવા જમવા ટાઈમે જે તમારા મોઢામાં જે સ્વાદ આવે ને અલગ જ યુનિક સ્વાદ આવે. વાવ, મેડમની ખાવાની સ્ટાઇલ જોવો જમવાની. જીવ
ભૂખ લાગી હતી, શું કરું?
ભૂખ નથી લાગી, કેદુનું આવું ખાધું નથી ને એટલે તૂટી પડી છો.
તૂટી પડી કાંઈ નહીં.
કેટલો ટાઈમ કે દાળ ભાત ને ખીચડી ખાતા બીમાર હતા?
15 દી થઈ ગયા.
હા.
હું તો વચ્ચે બાલાજી સેન્ડવિચ એક દી ખાઈ આવી.
કોણ કોણ?
હું ને કોણ કીધું, કાજલ બજારમાં ગઈ હતી ને.
પડી હતી ને પાછી એમ કે છે આપને કે હું બાલાજીને આવું કાંઈ એવોઇડ કરતી નો ખાતી નહોતી, ટૂંકમાં દાળ ભાત ઉપર જ હા.
તો શું કરું? અમે બજારમાં જઈને કોઈ દી કાંઈ ખાઈ પીએ જ નહીં, પણ તેથી તો કાજલે કીધું આજ તો બાલાજી છે.
તો લગભગ સેન્ડવિચ ઉપર તૂટી. કેટલામી છે અત્યારમાં ચાખવામાં જ?
અડધું બટકું છે હજી તો, બટકું લીધું જ છે.
આની પહેલા તો બેઠી હતી, આની પહેલા બેઠી હતી.
મારી આ ચોથા ભાગનું જ બટકું હતું.
પડવાની છે. તમારી ઘરે સેન્ડવિચ બનાવી હોય ને તો હવે આને બોલાવજો, કારણ કે સેન્ડવિચ બહુ ભાવે છે અને આપણે આવું ઓછું ભાવે, કારણ કે બ્રેડ આવે અને એમાંય ચીઝવાળી બનાવી છે તો હાવ નો મેળ આવે. તો ટ્રાય કરી ખાલી ચીઝવાળી, પણ ના મજા આવી. તો ચાલો મિત્રો, અમે લોકો જમી લઈશી અને મેડમ તો આજે જો ભરપૂર જમવાના છે. અમે લોકો લંચ કરવાના છે 2 થી 3, પણ એ 5-6 ખાવાની છે. તો તમારી ઘરે શું રસોઈ બની કમેન્ટ કરજો વાલા, અને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પેજને ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અને ડેઈલી હવે બ્લોગ આવશે અને ફટાફટ હજી જેને લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. તો સેન્ડવિચ ખાવાનો મારે પ્રોગ્રામ પતી ગયો છે, પણ આફ્ટર લોંગ ટાઈમ બધાને ખબર જ હોય છે, બધાના ઘરમાં લેડીઝ છેલ્લે જમતી હોય છે. તો આપણે એની પાસે માહિતગાર હાશું કેવી બની, કેટલી ખાધી ને કેટલી ખાવાની છે.
હજી તો જમવા બેઠી ને એક બટકું ભાંગ્યું છે.
એવું છે. અને કેટલી ખાઈશ?
ચાર તો ખાઈ જ જઈશ.
ઓહો, કેવી બની છે?
હું મારા ને મારા થોડા વખાણ કરું.
વખાણ લે પણ તે મસાલો યુનિક બનાવ્યો છે.
કેવી? મને તો મસ્ત લાગ્યો. એ તો મારા મસ્તીનો જ મસાલો બનાવો હતો કે બાલાજી સેન્ડવિચ સાંભળવી ન જોઈએ આપણને.
જે ટેસ્ટ આવે એવો ટેસ્ટ બનાવ્યો છે. એનો કહેવાનો મતલબ એ છે, બહારની સેન્ડવિચનો ચસ્કો ન લાગે ને એવો ટેસ્ટ બનાવ્યો છે. તો ચાલો.
બહારનું મન ન થાય ને એટલે આપણે ઘરનું એવું કર્યું. ઓય, હું જમવા બેહું ને ઓલી પડી છે ને એટલી શેકી દેજો.
જો જોઈ લ્યો, આટલી વાર લાગે વખાણ કરીને ત્યાં દાઢેર ખીચડી ચોટી જ જાય. તો મેડમ જમે છે, આપણે સેન્ડવિચ શેકી છે, ત્યાં થઈ રહી છે આમાં મશીનમાં, બોસમાં.